સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. જોઈ શકો છો, ઘણા વિસ્તારમાં સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ અને સારા એવા ઝાપટા અને વરસાદ જોવા મળી રહ્યો છે. બંગાળની ખાડીની સિસ્ટમ રાજસ્થાનની આસપાસ સક્રિય થઈ રહી છે, ત્યારે આગામી છત્રીસ કલાક કયા વિસ્તારમાં પડશે ભારે વરસાદ એ જાણવા માટે વિડીયો પૂરો જોવા વિનંતી. તારીખ ઓગણીસ જુલાઈ અને સાંજના તાજા હવામાન સમાચાર જોઈએ તો હજુ પણ કચ્છમાં ભારે વરસાદ જોવા મળશે, જેમાં ખાવડા, ગાંધીધામ, આ ઉપરાંત સૌરાષ્ટ્રની વાત કરીએ તો જામનગરની આસપાસ તેમજ રાજકોટ, આ ઉપરાંત ખંભાળિયા વિસ્તાર, પોરબંદર, જુનાગઢ, રાજકોટના જસદણમાં, સાથે સાથે બોટાદ, ભાવનગર અને ગીર સોમનાથના દરિયાકાંઠાના વિસ્તારોમાં ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદ જોવા મળશે મિત્રો. ત્યારબાદ આપણે તારીખ વીસની વાત કરીએ તો વીસ તારીખના રોજ સિસ્ટમની વધુમાં વધુ અસર થવાની છે. વીસ તારીખના સવારના તાજા હવામાન સમાચાર મુજબ દ્વારકાની દરિયાઈ પટ્ટીમાં, પોરબંદરમાં કુતિયાણા, રાણાવાવ તેમજ જામનગર, કચ્છના અખાતના બંને બાજુના વિસ્તારો માંડવી, ગાંધીધામ, મુન્દ્રા, કંડલા તેમજ મોરબી, જોડિયા, જામનગર, ખંભાળિયા વિસ્તારમાં ગાજવીજ સાથે મિત્રો વરસાદ જોવા મળશે. આ ઉપરાંત વાત કરીએ તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પણ રાધનપુર, પાલનપુર તેમજ થરાદ, વાવની આસપાસ હળવો મધ્યમ વરસાદ જોવા મળશે મિત્રો. વીસ તારીખ અને બપોરના તાજા હવામાન સમાચાર મુજબ સિસ્ટમના ભેજવાળા પવનો સૌરાષ્ટ્ર ઉપરથી પસાર થશે, જેના હિસાબે સૌરાષ્ટ્રમાં વરસાદી માહોલ મોટાભાગના વિસ્તારોમાં જોવા મળશે, જેમાં જામનગર, દ્વારકા, પોરબંદર, રાજકોટ, જુનાગઢ જિલ્લામાં, આ ઉપરાંત બોટાદ, ભાવનગર, ગીર સોમનાથ તેમજ સાથે સાથે માંગરોળ ડિસ્ટ્રિક્ટ તેમજ કેશોદ, વિસાવદર, ધારી, કુંડલા, ગીર વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે, જ્યારે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને કચ્છના વિસ્તારમાં હળવો મધ્યમ વરસાદ જોવા મળશે મિત્રો. ત્યારબાદ વીસ તારીખ સાંજના સમયે છે એ ફરીથી સૌરાષ્ટ્રમાં વરસાદનું જોર વધશે, જેમાં જામનગરની આસપાસ જામનગર, ખંભાળિયા ઉપરાંત કાલાવડ, જામજોધપુર વિસ્તારમાં ગાજવીજ સાથે બેથી ત્રણ ઇંચ જેવો વરસાદ જોવા મળશે મિત્રો. રાજકોટ તેમજ ચોટીલા, મોરબી, સુરેન્દ્રનગર, ગોંડલ, જુનાગઢ, આ ઉપરાંત અમરેલી, મહુવા, ભાવનગર, જેસર, પાલીતાણામાં પણ એકથી બે ઇંચ જેવો વીસ તારીખના રોજ સાંજના સમયે વરસાદ જોવા મળશે મિત્રો. ત્યારબાદ મિત્રો એકવીસ જુલાઈની વાત કરીએ તો એકવીસ જુલાઈના રોજ વરસાદનું જોર ધીરે ધીરે ઘટવા તરફ જશે, જેમાં રાજકોટની આસપાસ તેમજ ભાવનગર, આ ઉપરાંત જુનાગઢ તેમજ ગીર સોમનાથના વિસ્તારમાં, આ ઉપરાંત જામનગર તેમજ દેવભૂમિ દ્વારકા અને પોરબંદરમાં હળવા ભારે ઝાપટા જોવા મળશે મિત્રો. એ સિવાય આગામી દિવસોમાં ફરીથી તમે જોઈ શકો છો બંગાળની ખાડીની સિસ્ટમ છે એ ધીરે ધીરે મજબૂત થવા જઈ રહી છે. આ સિસ્ટમ છે એ ભરપૂર વરસાદ આપશે. તારીખ ચોવીસથી લઈ અને ત્રીસ જુલાઈ સુધીમાં સૌરાષ્ટ્ર ગુજરાતમાં ફરીથી એક મોટો વરસાદનો રાઉન્ડ આવશે, જે લાંબા દિવસો સુધી ચાલશે. જેને લગતી સંપૂર્ણ વાત છે એ અમે આવનાર દિવસોમાં તમારી સમક્ષ વિડીયો મારફતે રજૂ કરતા રહેશું. માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઇક તથા શેર કરી દેજો મિત્રો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.